સીતારામ બધાયની, જય શ્રી કૃષ્ણ. જો આજ આ હાગડાના ખેતરમાં હે અમે. હાગડા જ્યાં વાવ્યા ને ઈ સાગ કે ને, આપણી ભાષામાં સાગડા કહે ને, હાગના ખેતરમાં હે, આ બધા હાગ વાવ્યા. તો આજે એમાં થોડુંક કામ ચાલુ છે ને રોટાવેટર રાખે ને બધું ખડ બહુ વધે ગયું, આખું ખડમાં ભેરાઈ ગયું. તે ખડ છે એ બધું કાઢવાનું છે. અને તહેવાર ઈ પાછો માથે છે ને, એટલે આ બધું જરાક ચોખ્ખું કરાવી નાખીએ. પછી જન્માષ્ટમી કરવા જવાની છે, એટલે આજ જો બધું હરખું ચોખ્ખું કરાવીએ. અને થોડું ખેતરમાં ટ્રેક્ટર લીધું નવું. હા ને, ટ્રેક્ટર લીધું ને, ટ્રેક્ટર લીધું નવું અમે જો. તે મને કે કાંઈ તારે ઈ કે હાંકવાનું હે ટ્રેક્ટર ઈ કે, એટલે આજ મારે ટ્રેક્ટર હલાવવાનું હે ને આ બધું બધું સાફ કરવાનું હે આખું ખેતર. ને આજ હું ઈ બધાને કહેવા માંગા કે ખેતી હારી કે નોકરી હારી? અમે નોકરી કરીએ ને અમે ખેતી કરીએ હે જો. તો નોકરી સારી કે ખેતી સારી એમ બધાય મને કોમેન્ટમાં જરા જવાબ જરૂર દેજો એમ. હું જે કરું છું કામ એમાં ખેતી સારી કે નોકરી સારી એમ, તો મને કોમેન્ટમાં બધા જવાબ જરૂર દેજો. આજ જો હે હા, ગાતા તે આપણે સા પીવા.
આ બેન ને ઘરે તો આપણે ચા પી આવ્યા હતા અહીં. નતા ગયા એક દી?
તમારે ઘેર તમે આવ્યા હતા સા પીવા. આજ જો બધી ભેર્યું થયું ને કે ખડ વધે ગયું એકદમ, ખડ બહુ જ છે ને તે વાઢે ને મોટલી ભરેલી હતી. આજ મારે જો ખડ આ બધા ભેગું વાઢવાનું છે. હા, ચાલુ કરો જો.
આવ પેલા વાઢ હરખું જોજે, દાંતડી હાથમાં ન લગાડ દે.
હા, એ તમને વાટતા તો આવડે.
હમ.
હા હા, એ અમારે કામ તો ચાલુ જ હોય.
વાટે કામ વાટતા આવડી જાય ને એટલે અમારે ભેંસો લઈ લેવી છે પછી અહીં રાખી દે.
<laughs> ભીહું લઈ લેવી.
હા, ગાય ભેંસો.
ઠીક, ગાયું ને ભીહું.
હે, એ છે અમારે વાડીએ છે જ.
અમારે ભીહું નો તો તબેલો છે મોટો.
હા. હમ.
અમારે તો ભીહું નો તબેલો હે. મારા દેર છે ઈ ભીહું નું જ કરે હે તી.
તો બહુ સારું કહેવાય.
હા
તમે આ બધું વાવ્યું છે, નકર આ સૂઝે જ નહીં ઘડીક.
હમ. હમ.
હા, તાર તો ઈણી આ બધું ઉકલે આ કરવું જો ને. ને ભીહું મલક રાખ્યું.
હા, હતું. હમ.
હા, કઈ નતું.
હમ.
હાસી વાત છે, આ બીક લાગે.
વાટ વાટ થોડુંક વાટ વટાઈ જાય. હમ.
હા, ઈ તો
આ વાટ, આ ઝીંઝવા આ વધારે ખાય તો.
બાજુને છો તમે?
હમ.
હે ના ના, આ બાજુ ના હે.
દ્વારકા કોક.
ભૂમિયા અડવાણા બાજુનું.
હા, તમે કેટલું ભીહું રાખ્યું? 100 ભીહું રાખ્યું
છ રાખ્યું એને, ત્રણ મેં રાખ્યું, બે ભેંસું ને એક ગાય.
છે.
નાના નાના
બધી બધી દવા દે.
હા, બધું બધું જ છે અમારે દૂધ વેચવા.
ઠીક, દૂધ. હા, ઠીક.
ગાય રાખી?
હા, ગાય રાખ.
ગાયનું
ભેંસ વાસે ઢેડાવું પછી ગાય વાસે ઢેડાવું.
હમ.
હાચી વાત છે. હા, એને
આમ વાંધો ન આવે, હખો આપ ધ્યાન દે ને. અમારે મારા ભાઈને છે તો એ એના ભેંસોમાં જ બધો એનો ખર્ચો નીકળી જાય છે, ખર્ચો આખો થઈ જાય ધ્યાન દે તો
થઈ જાય, થઈ
ભીહુમાં તો બહુ આવક છે. હા,
દૂધનો.
થઈ જાય, ઘર પૂરતું કામ ચાલી જાય.
એ તો હજી ગામડામાં છે, થોડોક સિટી જેવું બાજુમાં હોય તો વધારે વાંધો ન આવે ધ્યાન દે તો.
કાં નોકરી હારી કે ખેતી હારી?
હમ.
મને તે થાય કે આ ખેતી હારી કે ઠીક ને.
હમ.
ખેતી સારી, પણ કલીયુગમાં બધા નોકરી જ માંગે છે.
હમ.
હા, બધા નોકરી માગે, પણ હમણાં તે થાય કે જાણે
છોકરાનું સગપણ કરવું હોય તો એમ પૂછે છે કે તમારે
હમ.
હે
છે કે નહીં નોકરી છોકરાને?
ખેતીમાં મહેનત કઈ ને મને કામ મન પડે તાર કામ કરવાનું ને મન પડે તાર બેહવાનું, કેવું હારું જો
હમ. એ હું તમારું નામ રામભીબેન ને જીવાબેન?
આને જીવાબેન.
આ બે ત્રણ વાયદા હતા કે ખેતી હારી એમ કે બે વાયદા બે જ હતી.
કે બે ત્રણ વાગ્યા તો કે ખેતી હારી.
ખેતી અમે
હે.
હા
હા, મારી બાએ ફૂલ ખેતી કરી છે, પણ અમે નથી કરી શકતા, બહુ મહેનત આવે.
છે તમે ન કરો. હા, ઈ
આમાં છે ને ઓલું
એક ભારી વાટ તો ખબર પડે,
હે
આપણે બાજરા વાવીએ ને આમાં લીફું ઉપડી આવે હાથમાં.
એકાદી ભારી વાટ તો ખબર પડે.
ઈ આમાં મને જાણી થાય કે બધા કહે કે ખેતીમાં કામ માગેલીએ કામ માગેલીએ, પણ આમ તો એ થાય કે કઈ કામ એટલું કામ ન હોય.
હમ.
અરે હાથમાં લીફું ઉપડી આવે.
હા
તો
જુવાર બાજરા વાઢીએ ને હાથમાં લીફું, ઘઉં ને બધું.
ઓયમાં
મશીન થઈ ગયા પણ ફેર ઘણું પડી જાય.
હા, સાચી વાત છે. જો હું તો એટલી ઘડીમાં કેટલું બધું વાઢે નાખ્યું.
લાવો દાંતરડી. હમ.
હો, એ તો હમણાં ભરી.
હા, મોટલી આખી બાંધેલી છે આગળ. તમારે જેટલી સ્પીડ ના હોય પણ ધીરે ધીરે આવડે ખરી કે.
હા, એ ધીરે ધીરે ચાલુ જ રખાય.
હમ.
હા, એ કે ધીરે ધીરે આવડે ખરી બધું કામ કરતા. હા, તે હમણાં તો આવજો તે લે જાજો કાયમ ખડ. જો મલક થયું અમારા ખેતરમાં.
અમે આમ જ બાજીએ સરખા પાછા બધું ચોખ્ખું કરતા જાય,
અમારે આ ખડી નીકળે જાય ને તમારે ઢોરનું, હા તમારે ઢોરનો સારો થઈ જાય.
થઈ જાય ચારો અમારે.
તાર તો કાના હમણાં આવજો કાયમથી લે જાજો.
મેં કીધું સાહેબ ખેડૂ હશે, નકર આવા વિચાર આવે નહીં.
હમ.
યાર ના
સાહેબની તો મલક છે જીગાન
લાવ વાટું દે.
આવ્યું તું. જો એને આવડે જો.
હમ.
સરિયાથી જુઓ સાહેબે વાઢી લીધું.
હમ.
હા, એને તો કર્યું હતી કામ, એને બધું ખેતીનું કામ કરેલું છે એને.
ઈ નામી કહેવાય પણ કર્યું.
હા, બધું એને આવડે જો કામ ખેતીનું.
અને રાખી દે એટલે ચણાઈ દે ઘરી બાંધે.
હા હા
કોઈ વારે નહીં.
હા, તમારે ઠીક નું આ થઈ જાય સારો ઉપર પીહું ને તા ધરાઈ જાય લીલી.
હાલી આને પકડો, આ હાથથી જ લઈ લી, ખેંચો. હવે આને લઈ લો, આને લઈ લ્યો.
આને મોટલી બાંધ, આને લઈ લઉં ને.
હાથ ના ફેરવો, આને જ પકડી રાખો.
હમ
હા, આને પકડો, આ ખેંચો. ઉભા રહ્યો, આને આપી
હમ.
લાવો.
મૂકી દે. હવે આમાં ગાંઠ વારી નાખો. તારી મમ્મીને ચડાવી દઉં છું, ઉપાડ લઈએ.
હા.
હાલો.
લે સડાય.
હા ભાઈ, કોથરો ને દેશ મોકરો. હાલો, હવે ઉતારી લે સારી પર.
આમાં તો વજન છે હો, એમ તો વજન લાગે.
મરી ગયા.
આ તો આજે બે કાપા જ છે કે આથી તો વધારે વજન હોય. તાર આણે એટલું લેન પૂગું ઘેર.
ગાડી.
કેમ છે, મજામાં?
હું છે આ?
ઓકનું લાકડું કે ને, ઓકનું લાકડું નથી આવતું?
ઈ કેવાનું લાકડું?
જનરલી ફર્નિચરમાં ને ઓલા બધામાં કે ઓકનું લાકડું છે એમ કહેતા હોય, ઓક છે.
હા.
લાકડામાં ઉપયોગ થાય આનો, આ ઝાડનો.
આનો લાકડામાં ઉપયોગ થાય.
હા, સાગ, સીસમ, ઓક બધું.
છે. શાકનું લાકડું તો કે મોંઘું હોય એકદમ.
સીસમનું મોંઘું હોય, સાગનું મોંઘું હોય. ને આ આપણે ઓલા જે ફણસ ઘરે રોપા વાવ્યા હતા ને, બનાવ્યા હતા ને, એ રોપા છે.
હે?
ફણસના રોપ છે જે ઘરે બનાવ્યા હતા ને એ છે.
ફણસના. ઠીક, હા. આ વચમાં વચમાં વાવી દીધા બધાયમાં?
હવે વાવી દીધા બધા.
ઠીક.
આ ઓલા બી લઈ આવ્યો હતો કેરલાથી, અનિલ નથી, અનિલભાઈ ઓમાન, એ લઈ આવ્યો હતો. પછી એના બીમાંથી રોપા કર્યા, રોપા કરીને પછી વાવી દીધા. આ લાઈન થઈ ગઈ, બે ત્રણ લાઈન થઈ ગઈ ત્યાં સુધી. ટ્રેક્ટર છે ને ત્યાં સુધી. હા, ચોમાસામાં વધારે વધે, ચોમાસામાં શાક હોય ને.
હા, જો હવે એકદમ રૂપારા અસલના કોરવાય કોરે ગા.
હા, તો કોમળા પાન નીકળે બધા.
હા. હવે આ તો હાવ નાના નાના આવતા હજે.
ના, અને ટાઈમ થઈ ગયો.
અલગ અલગ ખેતરમાં અલગ અલગ વાવેલું છે. જો આ એટલા આખા ખેતરમાં હાગડા વાવેલા છે બધાયમાં, આમાં આખાઈમાં હાગડા વાવ્યા શેઠ સુધી.
શાક છે ને એક વખત વાવી દીધો હોય ને પછી એમ થાય કે સુકાઈ ગયો છે, પણ વરસાદ થાય ને એટલે પાછું દેખાય, કમળા ફૂટે, નવા પાંદડા થાય ને એવું બધું થાય.
જરાક મોટે થયા.
એ ઓલી બાજુ જે જૂના વાવેલા છે ને, નાના હતા રોપા.
હા, એ આ બાજુ પાછળ એ વાવેલા છે ને હજી.
હા, છે તે એ બધા થયા છે.
હા હા.
ઉનાળામાં સુકાઈ ગયા હતા, એમ થાય કે સુકાઈ ગયા છે જ નહીં.
મને એવું થતું કે આ થાહે નહીં, પણ પાછા જો કોરેગા બધાય આખાય કોયરા પાછા.
ઓલી બાજુ મોટા થઈ ગયા છે. હાલ ઓલી બાજુ હાલ દેખાડો.
હાલો ઓલી બાજુ આંટો મારેવીએ.
અને આ કહે ને રોટાવેટર હાલે બે વખત, એક વખત હાલ્યો, બીજી વખત હાલ્યો. એટલે આ ઘાસ છે ને મિક્સ થઈ જાય, મિક્સ થઈ જાય એટલે ખાતર થઈ જાય.
હા,
થોડોક વરસાદ પડે ને એટલે મિક્સ થઈ જાય, સડી જાય,
આમાં જો ટ્રેક્ટર હાલે ને ઘાસ બધું છે એ એકદમ આખું ભેરાઈ ગયું હતું, ખડથી ભેરાઈ ગયું હતું આખું ખેતર.
ખાતરનું કામ કરે,
એટલે હવે ઘાસ કાઢવા માટે આખું રોટાવેટર ફેરવું ને ચોખ્ખું કરી નાખ્યું. એટલે હવે પછી પાછો વરસાદ થાય તો આ એકદમ ના અસલ રૂપારા કોરે જાય ને અસલ થાય.
સડી જાય.
આખા ખેતરમાં હાગડા વાવેલા છે ને સાગ એટલે સીસમ, સીસમ કે સાગ, સીસમ એ અલગ પાછું.
સીસમ અલગ, સીસમ અલગ, સીસમ ત્યાં ઓલા કોનોકોર્પસની છે ને લાઈન ત્યાં છે સીસમ.
હા, સીસમ અલગ અને હા સીસમ એ છે, પણ એ ઓલા કોનો કોર્પસની બાજુમાં છે. પણ આખા ખેતરમાં તો હાગડા જ વાવેલા છે, બધાયમાં હાગડા વાવેલા છે. તો હા, જે ઓલી સાઈડ છે થોડીક.
શાક છે ઓલી બાજુ ઓક છે થોડો.
તો હવે આપણે એ જોવાનું છે કે ખેતી હારી કે નોકરી હારી?
વરસાદ આવે એવું થઈ ગયો છે હજુ તો.
આજ જો વાતાવરણ વરસાદ જેવું છે એકદમનું. ને ખેતરમાં એકદમ ઘાસ વધે ગયું, તે ઘાસ કાઢવા માટે રોટાવેટર હાલે ને હાજણ કે મારે આજે કે ઘાસ કાઢવાનું છે ને અમારે મેં કીધું હાથમુંનો તહેવાર છે તે હું કે જાઉં પોરી, તે એ વિચાર કરતા હતા. પણ આજે ને જો થોડુંક કામ છે તે ખેતરમાં આવ્યા અમે બે જણા ને કામ પૂરું કરવાનું છે. તો હાજણ તારું આ કાર પૂરું થવાનું છે એવું કામ?
કાલે પૂરું થાય.
કાલે પૂરું થઈ જશે? છે, કાલે પૂરું થઈ જશે કે જો
આ જો
રોટાવેટર હાલે ને આખામાં હાગડા વાવ્યા હેણી, આખા એમાં હાગ વાવ્યા.
એ હાગ ઓલા છે, આમાં આંબા છે, આંબા છે, આમાં જગ્યા થઈ ગઈ તો વાવવા છે. આ જો બે વર્ષ થઈ ગયા.
આમાં જો થોડી થોડી પાછી વચમાં જગ્યા થઈ ગઈ. વાવ્યા તા ઘણે હાગડા ને બધું આંબા વાવ્યા હતા, પણ આ કલમી આંબા છે બધા?
બધા કલમી છે.
હે છે, આખા કલમી આંબા છે. જો આ કલમી આંબો હે, જો આખો મોટો થઈ ગયો. બધાયમાં કલમી આંબા વાવ્યા હે, આથી બધાયમાં આખા એમાં જો.
આમાં હે ને સુકાઈ ગયા. આ એક જો આ નાના 2 વર્ષે વાવ્યો છે.
હા
1.75 વર્ષ થઈ ગયા અને બે એક વર્ષ થયું.
હા, એને એક વર્ષ થયું. આ બધા નાના નાના છે જો.
આ જે ટ્રેક્ટર આવે છે ને પાછા વાવી દેવા આમ આંબા. લે હા, જો આમાં ખાલા પડી ગયા છે, વાવવા છે.
વચમાં ખાલા ખાલા હે બધાયમાં પાછા. હા, ખાલા થઈ ગયા હતી બધાયમાં. જો જે આંબા વાવવાના છે, આ બાજુ બધા આંબા વાવેલા છે. ટ્રેક્ટર હાલે હાજ કાંઈ થોડુંક કામી થઈ જાય બધું ને એ હાટું જો આવ્યા ખેતરમાં. મારો મેઇન પોઈન્ટ એવું તો કે મેં કીધું જો ખેતી હોય તો કેવું સારું, આપણે જાર મન પડે તાર ઘેર જે હગીએ, મન પડે તાર કોઈ મહેમાન આવે તો આપણે વચમાં બ્રેક લે હગીએ અને ઘેર જે હગીએ, અને ક્યાંય જવું હોય તો પણ ખેતીનું કામ હે અધૂરું મૂકીને તમે જે હગો. અને નોકરીનું એવું હે કે નોકરી છે એ બંધન હે, નોકરીમાં તો તમારે ફિક્સ ટાઈમ આપવો જ પડે, એમાં ન હાલે. અને ખેતીમાં તો તમે ગમે તાર કામ અધૂરું મૂકીને જે હગો. એટલે મારો કહેવાનો મિનિંગ એ હતો કે નોકરી હારી કે ખેતી હારી. એટલે મારા કહેવા પ્રમાણે તો મને થાય કે જાણે ખેતી હારી ના, ખેતીમાં હોય તો આપણે ફ્રી રહી શકીએ. તો હાજર તારું કાં કહેવાનું છે?
તારું કહેવાનું હોય મારું કહેવાનું, મારું થોડું કઈ બીજું કહેવાનું છે, હું કેમ જ થાય.
ના ના, તું એ કહેતો હતો કે નોકરી હારી, ઈ કે કે નોકરી હારી, કે મેં કીધું ના ના નોકરી હારી નહીં, મને તો જાણી થાય કે ખેતી હારી. તો તમે બધાય મને કીજો કોમેન્ટમાં, કોમેન્ટ લખીને કે ભાઈ ખેતી હારી કે નોકરી હારી, બરાબર? આમાં જો કેટલા ફ્રી રહે હગીએ, મન પડે તાર કામ કરવાનું, મન પડે તાર તમારે બ્રેક લે હગો, મન પડે તાર ઈ કાંઈક જાવું હોય તો જે હગો ન હાજો. તો પછી એટલે ખેતી વાળાની મજા હે, નોકરી વાળાની મજા ને તો હા ખેતી વાળાની જ મજા હે, એ તો જોયું.
આ બાજુ છે ને શાક બીજા વાવ્યા છે ઘણા બધા, હજારક વાવ્યા છે એક.
કાં વાવ્યા શાક? ઓલી બાજુ વાવ્યા 1000 શાક વાવ્યા?
હા, ગયા વર્ષે વાવ્યા હતા પણ પાણી નહોતું મળ્યું બરાબર, એટલે આમ સુકાઈ ગયા હતા. પછી મૂળથી ન સુકાય, પણ વરસાદનું પાણી મળે ને એટલે ફૂટી જાય પાછા.
હા હા,
હજી હમણાં ફૂટી ગયા, બતાવું.
હમ હમ
એ 20 ફૂટનો થઈ ગયો છે.
20 ફૂટનો.
હમ.
હા, મોટું હે જો. આનું લાકડું કિંમતી નહીં હાજે? લાકડું કિંમત વાળું.
ટીક કહેવાય, ટીક.
આલા ફર્નિચરમાં ઉપયોગ થાય આનો. આ લાકડાનો ઉપયોગ છે ફર્નિચરમાં થાય. જાહે 1000 સાગ વાવ્યા હતા જો.
અને આ શાકને છે ને, જો મહેંદી જેવો થઈ જાય પાંદડું, પૂર્ણું પાંદડું હોય ને, મહેંદી જેવો, આ મહેંદી કરે ચોખ્ખો. જો.
હાલે, એવો કલર આવે.
કલર થઈ જાય.
આમે આ સાગનું લાકડું છે આવું જ હોય ને, એટલે ઈ કે આવો કલર જો.
હા, શાકનું પૂર્ણું પાંદડું હોય ને આવું થઈ જાય.
હમ હમ હમ. હાજર કાં ખા?
અનાર. હમ?
દાડમ.
દાડમ છે આર્યા.
જો આ દાડમ ઉકાઈ ગયા, ઉકાઈ ગયા, પણ તો એમાં જો આવ્યા થોડા થોડા તે. કાં હાજર કેવું છે જો તો દાડમ જો, અસલ દાડમ પાકે ગયું જો. તે હે ને આખી હુકાઈ ગયા એમાં.
એને થોડું પાણી લાગી ગયું. પાણી વધારે લાગ્યું, હા.
પાણી લાગ્યું કે પાણી વધારે થઈ ગયું કે વરસાદને લીધે પાણી લાગે ગયું.
પાણી વધારે થઈ ગયું.
આની જો કેટલા બધા દાડમ આવ્યા હતા, પણ બહુ પાણી વરસાદ થયો ને એમાં પાણી લાગે ગયું, ત્યાં દાડમ આખી જાતી રહી બધી આથી, એટલી બધી દાડમ આખી હુકાઈ ગઈ જો. એ આખી હુકાઈ ગઈ. એટલા એટલા દાડમ આવ્યા હતા જો, કેટલા દાડમ આવ્યા, બહુ જ ના આવ્યા હતા, પણ હુકાઈ ગઈ જો. ને આ તો પછી વચ્ચે એટલે એકદમ ચાહે ઉપર સીધા ઊંચા.
બધે જ છે જો ને, આ કેટલા ફૂટ થઈ ગયો હશે? 20 ફૂટ થઈ ગયો હશે.
હા.
20-20 ફૂટના થઈ ગયા બધા જો.
આ આખા ખેતરમાં છે આ બધાય છે વાં સુધી છે.
15, 20, 15, ના, જો સામે આ બાજુ દેખાય ને, જો છેડા સુધી દેખાય. 200 નંગ છે એમાં. 200 માંથી અમુક આ જતા રહ્યા છે. આ તું ઊભી છે ને, કેટલા ગયા છે? એક, બે, ત્રણ.
વચમાં વચમાંથી થોડાક વ્યા ગયા હે.
હા, એ ગયા છે. વચ્ચે વાવ્યા હતા, એ પાછા થઈ ગયા છે.
હા, બાકી લગભગ જો બધાય ઉજરેગા. અને 200 નંગ છે આ 200.
200 માં લગભગ 180 જેવા તો હશે.
હા.